ભરતભાઈ, કાલે આપ પણ ઉપસ્થિત હતા જે મિટિંગ થઈ, સી આર પાટીલે અમરીશભાઈ ડેરના ઘરે આવ્યા.
સ્વાભાવિક રીતે આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબ જે પ્રકારે ગરીબોના ઉત્થાન માટે કામ કરી રહ્યા છે, ભારતને વિશ્વગુરુ બનાવવા માટે કામ કરી રહ્યા છે અને એટલા માટે થઈને જે જે લોકો આમાં યોગદાન આપવા માગે છે એ બધા જ લોકો ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે અને અલગ અલગ સમાજના આગેવાનો, અલગ અલગ વિસ્તારમાં ચૂંટાયેલા પ્રતિનિધિઓ પણ ભારતીય જનતા પાર્ટીમાં આજે જોડાઈ રહ્યા છે. વિશેષ સ્પષ્ટ છે કે જેમને પણ પોતાના વિસ્તારની અંદર વિકાસના કામોમાં રસ છે, પોતાના વિસ્તારના નાગરિકોના પ્રશ્નોના સંદર્ભમાં હોય, ગરીબ કલ્યાણ યોજનાઓ જન જન સુધી પહોંચે એમાં પોતાનું યોગદાન આપવા માંગતા હોય, એ બધા જ આગેવાનો આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે.
અચ્છા ભરતભાઈ, પહેલી વાર એવા દ્રશ્યો આવ્યા કે વિપક્ષ એટલે કે સામેવાળા પક્ષના કોઈ નેતાના ઘરે ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ગયા હોય. સામાજિક આગેવાનો પણ ત્યાં ઉપસ્થિત હતા, માયાભાઈ હતા, એ સિવાયના આહિર સમાજના પરિવાર સાથે પણ મુલાકાત કરી. શું ક્યાંક કશું અટકતું હતું, ખૂટતું હતું, એવું કંઈ હતું એટલે અધ્યક્ષ ત્યાં આવ્યા હતા?
ના, એવું બિલકુલ નથી, કોઈ વિષય એવો નથી. હું ફરી એકવાર સ્પષ્ટતા કરું કે Bharatiya Janata Party તરીકે અમે એવું સ્પષ્ટ માનીએ છીએ કે જે જે લોકોને પોતાના વિસ્તારમાં વિકાસના કામોના સંદર્ભમાં હોય, માનનીય મોદી સાહેબની અને ગુજરાતમાં માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વની સરકારની, ડબલ એન્જિન સરકારની જે જનજન કલ્યાણકારી યોજનાઓ જે છે એ જન જન સુધી જ પહોંચાડવામાં એમનો રસ છે, પોતાના વિસ્તારના વિકાસના કામોમાં રસ છે, એ લોકો બધા ભારતીય જનતા પાર્ટીમાં જોડાતા હોય છે.